બિહારના બક્સરથી એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે, જેમાં બિહારના બક્સર અને ડુમરાવ અને રઘુનાથપુર સ્ટેશનો વચ્ચે ટ્રેન અકસ્માત સર્જાયો છે. તો મળતી માહિતી મુજબ મગધ એક્સપ્રેસ દુર્ઘટનાનો શિકાર બની હતી, જેના કારણે મુસાફરોમાં ફફડાટ ફેલાઈ જવા પામ્યો હતો, જેથી મુસાફરોથી ભયથી રેલવે ટ્રેક પર ઉતરી ગયા હતા. તો હાલમાં બક્સર પટના રેલવે સેક્શન પર રેલ કામગીરી ખોરવાઈ ગઈ છે અને રેલવે અધિકારીઓ ઘટના સ્થળે રવાના થઈ ગયા છે. તો આ અકસ્માત લગભગ 11 વાગ્યાની આસપાસ બન્યો હોવાનું કહેવાય છે. તો મળતી માહિતી મુજબ આ ટ્રેન દિલ્હીથી ઇસ્લામપુર જઈ રહી હતી. ત્યારબાદ મગધ એક્સપ્રેસ ટ્રેન બક્સરના ડુમરાઓ અને રઘુનાથપુર સ્ટેશન વચ્ચે અચાનક બે ભાગમાં વહેંચાઈ ગઈ હતી. તો ટ્રેનના કેટલાક ડબ્બા મગધ એક્સપ્રેસના એન્જિનથી અલગ થઈ ગયા અને પાછળ રહી ગયા હતા. તો જણાવવામાં આવી રહ્યું છે કે મગધ એક્સપ્રેસ ટ્રેનની પ્રેશર પાઇપ તૂટવાને કારણે ટ્રેન બે ભાગમાં વહેંચાઈ ગઈ હતી. તો આ ઘટનાની માહિતી મળતા જ રેલવેના વરિષ્ઠ અધિકારીઓ ઘટના સ્થળે દોડી આવ્યા હતા. તો હાલમાં આ ઘટનાને લઈને કોઈ જાનહાનિના સમાચાર સામે આવ્યા નથી. તો આ ટ્રેન અકસ્માતનો એક વિડીયો પણ સામે આવ્યો છે, જેમાં મગધ એક્સપ્રેસ બે ભાગમાં વહેંચાયેલી જોઈ શકાય છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.